કોરોનાની મહામારીને લઈ ફરી સંક્રમણ વધતા રાજ્ય સરકાર દ્વારા બરાબર એક વર્ષ બાદ ફરી શાળા કોલેજો શિક્ષણ બંધ કર્યું છે, તો સાથે પરીક્ષાઓ પણ મોકૂફ રાખવામાં આવી છે. આગામી 10મી એપ્રિલ સુધી શાળા અને કોલેજોમાં ઓફલાઈન શિક્ષણ બંધ રહેશે. રાજ્યમાં વધી રહેલા કોરોના સંક્રમણને રોકવા માટે આજે રાજ્ય સરકારે વધુ એક નિર્ણય કર્યો છે. સરકારે સ્કૂલ અને કોલેજોમાં ઓફલાઈન શિક્ષણ બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેને પગલે 10 એપ્રિલ સુધી સ્કૂલ અને કોલેજોમાં ઓફલાઈન શિક્ષણ બંધ રહેશે. આમ હવે તમામ ધોરણના વિદ્યાર્થીઓને ઓનલાઈન ભણાવાશે. આ અંગે કોર કમિટીની બેઠકમાં નિર્ણય લેવાયો હતો. આ ઉપરાંત આવતીકાલે એટલે કે શુક્રવારથી શરૂ થનારી કોલેજ અને યુનિવર્સિટીની પરીક્ષાઓ પણ 10 એપ્રિલ સુધી મોકૂફ રાખવામાં આવી છે. બુધવારે મળેલી કેબિનેટ બેઠકમાં કોરોના સંક્રમણ રોકવા માટેની ચર્ચાઓ પણ કરાઈ હતી, જેમાં એક મહિના પહેલાં શરૂ થયેલી સ્કૂલ કોલેજો બંધ રાખવા અંગે પણ ચર્ચા કરાઈ હતી. વધુમાં ગત વર્ષે સ્કૂલ કોલેજો શૈક્ષણિક સંસ્થાઓમાં શૈક્ષણિક કાર્ય 16મી માર્ચથી બંધ કરાયું હતું. ત્યારબાદ જાન્યુઆરીથી ફેબ્રુઆરી દરમિયાન તબક્કાવાર ધોરણ 6થી 12ની સ્કૂલો અને કોલેજો ખોલવામાં આવી હતી, પરંતુ એક વર્ષમાં જ કોરોનાની સ્થિતિ ત્યાંની ત્યાં જ આવી જતા 18 માર્ચે ફરી સ્કૂલ કોલેજો બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. Azhar Qureshi, G 24 News.